ઘોઘામાં સોશિયલ મીડિયા ઉપર એક યુવકે હિન્દુ ધર્મની લાગણી દુભાઈ તેવી પોસ્ટ મૂકતા હિન્દુ સમાજમાં રોષ. ભાવનગર જિલ્લાના ઘોઘા ગામ ખાતે એક મુસ્લિમ યુવક દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં હિન્દુ ધર્મ અને ગણપતિ દાદા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા ઘોઘા પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં એકઠો થયો હતો અને આ શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની માંગ કરી હતી.
મારું નામ ધાર્મિક વેગડ, મોરામાં રહું છું. આ ભાઈબંધ ઘણીવાર સ્ટેટસ મૂકે છે, તો મેં આજે એને પૂછ્યું કે ભાઈ, તું સ્ટેટસ શું કામ આવા મૂકો છે એમ મારા ધર્મને એમ. તે મને એમ કીધું કે મારો મોબાઈલ હું ગમે એમ કરું, તમે જોવો શું કામ એમ. તો મેં એને પ્રેમથી કીધું કે ભાઈ, તું સ્ટેટસ મૂક, તું તારા ધર્મને મૂક, અમારા ધર્મને શું કામ મૂકો એમ. અમારો ધર્મ ગોળ અંધશ્રદ્ધામાં હોય, એ તારે જોવાનું નથી, અમારો ધર્મ અમારી રીતના પાડે જ છે એમ. એ થોડાક પાવરથી વાત કરો મને એમ. પછી ગામ બધા એરિયાવાળા ભેગા થયા ને પોલીસ ફરિયાદ કરવા આવ્યા.
કેવું સ્ટેટસ મેકવામાં આવ્યું હતું?
હવે આપણે આ ગણપતિ દાદાનું હતું, ટૂંકમાં ધર્મ વિરુદ્ધ હતું એમ, આપણા હિન્દુ ધર્મને લાગણીઓ ભોગાય એવું હતું એમ.
કોણ એ મેક્યું છે ને શું નામ છે?
અવારનવાર મૂકે છે.
આ જોન્ટી છે, મુંદ્રાવાળામાં રહે છે, નહીં ફ્રેન્ડ જ છે કે અમે બધા હરરોજ ક્રિકેટ રમી જાય, પણ એને સમજાવ્યું હતું ભાઈબંધ તરીકે, તો એ થોડોક એટીટ્યૂડમાં હતો કે મારો મોબાઈલ છે, હું ગમે કરું એમ. તો હું કહું ભાઈ, તો પછી અમે કાયદેસર અમે કાર્યવાહી કરી. આજે
હાલ શું કાર્યવાહી તમારા દ્વારા કરવામાં આવી છે?
પોલીસ સ્ટેશનને ફરિયાદ કરી કે સાહેબ, આવું બીજી ફેરી ન થવું જોઈએ એમ.
શેમાં પોસ્ટ મેકેલી છે?
ફેસબુક ઉપર.
અગાઉ કયા ભાઈ આવી પોસ્ટ મૂકેલી ખરા?
અઠવાડિયાથી મૂકે છે.
આપનો પરિચય?
અશોક ગોહિલ, રાષ્ટ્રીય હિન્દુ પરિવાર, ભાવનગર જિલ્લા અધ્યક્ષની જવાબદારી. આજે રોજ એક મુસ્લિમ યુવાન દ્વારા હિન્દુ ધર્મની લાગણી દુભાઈ એ રીતની એક પોસ્ટ મૂકવામાં આવેલી ફેસબુક ઉપર, જેની જાણ ઘોઘા ગ્રામના યુવાનોને થતાં ઘોઘા પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ દાખલ કરેલી અને ઘોઘા પોલીસે તાત્કાલિક આની ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને આરોપીને પણ હસ્તગત કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે.
એની પોસ્ટ મેકમાં આવે છે કયા ભગવાનના હતા?
ગણપતિ દાદાની પોસ્ટ ઉપર એની ખરાબ પોસ્ટ કરી અને ફેસબુક ઉપર એણે અપલોડ કરેલું.